તારીખ 23/11/24ના શનિવારના રોજ ગાંધીધામ તાલુકાના શિણાઈ ગામે સ્વર્ગસ્થ ભૂલાભાઈ જેઠાભાઈ બલદાણિયાના સ્મરણાર્થે કારજ બારમાના દિવસે વૃંદાવન યદુવંશી સોરઠિયા આહિર સમાજવાડી શીણાયમાં એક રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું. ખૂબ જ મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી એક પ્રેરણાદાયી કાર્ય કરવામાં આવેલ છે. ટોટલ 50 બોટલ રાજાભાઈ પટેલ બ્લડ બેંક ગાંધીધામ, આયોજક ડૉક્ટર જી.કે. કાતરિયા દ્વારા કરવામાં આવ્યું. આ ઉપરાંત તેમના પરિવાર દ્વારા શિણાઈના મુક્તિધામ સ્મશાનમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ. વૃક્ષો ઉછેરવાની જવાબદારી પણ આ પરિવારના વડીલોએ ઉપાડી પર્યાવરણ પ્રેમનું ઉમદા ઉદાહરણ પૂરું પાડેલ છે અને આ માનવતાનું કાર્ય કરી સરાહનીય કામગીરી કરેલ છે.
આજ રોજ તારીખ 23/11/2024ના રોજ શનિવારના દિવસે સ્વર્ગસ્થ ભૂલાભાઈ જેઠાભાઈ બલદાણિયાના સ્મરણાર્થે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન એમના બારમાના દિવસે વૃંદાવન વાડી, આહિર સોરઠિયા આહિર સમાજની વાડીની અંદર શિણાઈ મુકામે, તાલુકો ગાંધીધામમાં રાખવામાં આવેલ હતું. અને આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર મોટા પાયે બહોળી સંખ્યાની અંદર રક્તદાતાઓએ ભાગ લઈ અને એક સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ હતું. આ બલદાણિયા પરિવાર દ્વારા મુક્તિધામ શમશાન યાત્રા મુક્તિધામ જે શિણાઈનું છે શમશાન, એની અંદર પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને એમાં પણ વૃક્ષારોપણ વાવી અને બલદાણિયા પરિવારના વડીલોએ વૃક્ષોને ઉછેરવાની જવાબદારી પણ સાથે લીધેલ હતી. આ બંને કાર્યક્રમો, બ્લડ ડોનેશન કેમ્પ અને વૃક્ષારોપણના કાર્યક્રમો ખૂબ જ સફળ રીતે પૂર્ણ થયેલ હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.